તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી આજની લાઈવમાં. અને સવાર સવાર પાડીને તો લગભગ 3 કલાક થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે 11:15 અને આપણો નાસ્તો થઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ચા છે, જો અત્યારે ધુવાડા નીકળી રહ્યા છે. તો ગરમા ગરમ ચા છે, ગાંઠિયા છે, મરચાં છે અને થેપલા છે. ફ્રેન્ડ્સ, એક મિનિટ. સવાર સવારનો નાસ્તો છે આપણો. આ જે મરચાં છે જેની રેસીપી આપણે ઓલરેડી અપલોડ કરી, મતલબ લાઈવમાં બતાવ્યું હતું. અને મરચાં ફ્રીજમાં રાખ્યા હતા, તો ફ્રેન્ડ્સ, જોયું છે કે ફ્રીજમાં આજે લગભગ ત્રીજો દિવસ છે, મરચાં એવા ને એવા છે, ઉલટાના ટેસ્ટી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. જે લીંબુની ખટાશ છે અને સાકરની મીઠાશ છે એ મસ્ત મજાની મરચાંમાં ઉતરી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હાલો બધાએ નાસ્તો કરવા માટે. અને એક મિનિટ, કેમેરો પહેલાં લૂછી લઈએ અને લાઈવ શેર કરવાની છે. તો સાથે પરોઠું પણ છે ફ્રેન્ડ, રાતના આપણે પરોઠું બનાવ્યું હતું, તો પરોઠું પણ છે. તો પહેલાં આપણે લાઈવ શેર કરી દઈએ. લાઈવ શેર કરી દીધી છે અને હવે આપણે નાસ્તો કરવાનું સ્ટાર્ટ કરીએ, કેમ કે સવારના શું દોડા દોડ બહુ હોય, છોકરા ટ્યુશનમાં ગયા હોય, મોટા છોકરાનું તો રસોઈમાં ફ્રેન્ડ્સ તો ઊંધિયાનો બધો સામાન તો જે પણ ફ્રેન્ડ્સ, લાઈવ બંધ કરીને ફરીથી ચાલુ કરું છું, કેમ કે શું છે કે નેટવર્ક ઇશ્યુ આવી રહ્યો છે, શું પ્રોબ્લેમ છે ખબર નથી પડતી. જોઉં છું થોડીક વાર માટે. અને ફ્રેન્ડ, સવાર સવારમાં